નમસ્કાર, જય માતાજી, જય રામાપીર મિત્રો. એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર મિત્રો. તો આજે જે મિત્રો વિડીયો લઈને આવ્યો છું તે છે રામદેવજી મહારાજના આખ્યાનમાં આવતું ગીત છે મિત્રો, અને એના બોલ છે મિત્રો, બનિયા પાંચે વર્ષના બાળ મારે જવું અજમલને દરબાર. છે મિત્રો, રામદેવજી મહારાજ કૃષ્ણ અવતારમાંથી જે પાંચ વર્ષના બાળ બની અને અજમલ રાજાને દ્વાર જાય છે ત્યારે જે આખ્યાનમાં ગવાતું ગીત જે છે મિત્રો એનું નોટેશન લઈને આવ્યો છું મિત્રો. અને મિત્રો રામદેવજી મહારાજના આખ્યાનમાં ગવાતા જે ગીતો છે એ શીખવા માટે મિત્રો અમારી ચેનલ પર ત્રણ ચાર વિડીયો મેં અપલોડ કરેલા છે મિત્રો, અને આખ્યાનમાં ગવાતા હજી આગળના સમયમાં વિડીયો હું મેકવાનો છું. તો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન અવશ્ય દબાવો, જેથી કરીને તમને નવા નવા નોટિફિકેશન સૌથી પહેલાં મળતા રહે મિત્રો. અને જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ છે મિત્રો. અને વિડીયો મિત્રોને શેર કરવા પણ વિનંતી છે, લાઇક પણ કરવા વિનંતી છે. તો વિલંબ કર્યા વિના શરૂ કરી આજનો વિડીયો. તો મિત્રો આજે નોટેશન લઈને આવ્યો છું તે આપણે પાંચ કાળીથી વગાડવાનું છે અને પાંચ કાળીથી હું તમને તેનું નોટેશન જણાવીશ અને તે પછી કેવી રીતે તમે વગાડીને ગાઈ શકશો તે તમને વિડીયોના અંતમાં હું ગાઈને બતાવીશ મિત્રો. તો પ્રથમ પહેલાં હું તમને જણાવી દઉં કે આપણે પાંચ કાળીથી આને વગાડવાનું છે. રામદેવજી મહારાજના આખ્યાનમાં બધા ગીતો મિત્રો બને ત્યાં સુધી પાંચ કાળીથી આપણે ગાવાના રહેશે. અને પાંચ કાળી એટલે મિત્રો મધ્યમ સુર થાય છે, સફેદ ચારનું તબલું અહીંયા મેળ કરેલું હોય મિત્રો. તો સ એટલે સળજ, રે એટલે રેસાબ, ગ એટલે ગંધાર અને મ એટલે મધ્યમ સુર ઉપરથી મિત્રો, એટલે કે પાંચ કાળી આમ ગણે તો હાર્મોનિયમમાં એક બે ત્રણ ચાર અને પાંચ કાળી મિત્રો થાય. સાદું હાર્મોનિયમ હોય મિત્રો તો તમારે અહીંયા પાંચ કાળી થાય છે અને તમારે સ્કેલ હાર્મોનિયમ અથવા તો ડબલનું હાર્મોનિયમ હોય તો મિત્રો તમારે અહીંયા પાંચ કાળીથી વગાડવાનું રહેશે મિત્રો. તો તેની સરગમની લાઈન કઈ રહેશે મિત્રો તમને પ્રથમ પહેલાં એ જણાવી દઈશ. તો મિત્રો મ દબાવવાનું છે, પછી પ, પછી શુદ્ધ ધ, પછી મિત્રો આવશે અહીંયા કોમલની, હું જરૂર પડે ત્યાં જણાવતો રહીશ મિત્રો. તો પહેલાં મિત્રો નોટેશનમાં તમને દેખાય છે કે બનિયા પાંચે વર્ષના બાળ. તો મિત્રો બનિયા એમ કહેવા માટે મ દબાવવાનો છે બે વાર, પછી પ અને ધ, પછી પાંચે એમ કહેવા માટે મિત્રો પ પર આવી જવાનું છે બે વાર, પ પ અને કોમલની જે નીટીવાળો છે તે, પછી વર્ષના એમ કહેવા માટે મિત્રો કોમલ ની ધ પ પ અને ધ શુદ્ધ, પછી બાળ કહેવા માટે મિત્રો પ કોમલ ની ધ પ અને મ પર આવી જવાનું છે મિત્રો. જણાવીશ કઈ રીતે? મ મ પ ધ પ પ ની ની ધ પ પ ધ પ ની ધ પ મ, એટલે કે મિત્રો બનિયા પાંચે વરસના બાળ. આવી રીતે મિત્રો બાળ કહીને મ પર આવી જવાનું છે. પછી મિત્રો મારે જવું અજમલને દરબાર, જે બીજી લીટી છે મિત્રો. તો મારે જવું કહેવા માટે મ મ પ ધ શુદ્ધ, અજમલ કહેવા માટે મિત્રો પ કોમલની ત્રણ વાર દબાવવાનો છે, ની એ એમ કહેવા માટે મિત્રો ધ પ અને કોમલની, દર બાર એમ કહેવા માટે મિત્રો દર એમ કહેવા માટે મિત્રો ધ પ મ અને બાર કહેવા માટે મિત્રો એક જ વાર તમારે મ દબાવવાનો છે. એ રીતે મ મ પ ધ પ ની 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 ધ પ ની ધ પ મ મ. એટલે કે મિત્રો મારે જાવું અજમલને દરબાર. પછી મિત્રો એવી જ રીતે માતા મિલણ દેના બાળ મારે જવું અજમલને દરબાર. તો મિત્રો એવી જ રીતે નોટેશન છે, હું તમને જણાવીશ. માતા કહેવા માટે મ પ ધ, મિલન કહેવા માટે મિત્રો પ ની ની ની, દેના કહેવા માટે મિત્રો ધ પ પ ધ, બાળ કહેવા માટે પ ની ધ પ મ. કેવી રીતે? મ પ ધ પ ની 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 ધ પ પ ધ પ ની ધ પ મ. એટલે કે મિત્રો માતા દેના બાળ. પછી મિત્રો મારે જવું અજમલને દરબાર, એવી જ રીતે નોટેશન છે. મ મ પ ધ પ ની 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 ધ પ ની ધ પ મ મ. મારે જવું અજમલને દરબાર, મ મ પ ધ પ ની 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 ધ પ ની ધ પ મ મ. પછી મિત્રો આવે છે પિતા અજમલ રાયના બાળ મારે જવું અજમલને દરબાર. મિત્રો એવી જ રીતે નોટેશન છે, છતાં પણ તમને અહીંયા મેં આપી દીધું. પિતા કહેવા માટે મ પ ધ, અજમલ કહેવા માટે પ ની ની ની, રાય એમ કહેવા માટે મિત્રો ધ પ પ ધ અને બાળ કહેવા માટે પ ની ધ પ મ. મ પ ધ પ ની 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 ધ પ પ ધ પ ની ધ પ મ. પિતા અજમલ રાયના બાળ મ મ પ ધ પ ની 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 ધ પ ની ધ પ મ મ. મારે જાવું અજમલને દરબાર. પછી મિત્રો આના જ નોટેશન ઉપર બેની સગુણાના વીર મારે જવું અજમલને દરબાર, અને વીરા વિરમદેવના વીર મારે જવું અજમલને દરબાર, હરજી ભાટીના રખવાડ. મિત્રો આવી રીતે જે કંઈ ગવાતું હોય મિત્રો આના નોટેશન પર તમારે ગાઈ શકો છો. મિત્રો આ નોટેશન પર મિત્રો તમે શીખી અને વગાડી અને ગાય કેવી રીતે શકશો મિત્રો એનું હું તમને જણાવી દઈશ. બનીયા પાંચ વરસના બાળ, બનીયા પાંચ વરસના બાળ, મારે જાવું અજમલને દરબાર. માતા મિલન દેવના બાળ, મારે જાવું અજમલને દરબાર.
તો આવી રીતે મિત્રો તમે નોટેશન ઉપર તેને જોઈ અને આખ્યાનનું આ ગીત તમે શીખી શકો છો. મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા તમને નમ્ર વિનંતી છે. અને મિત્રો, એક બીજી પણ વિનંતી છે કે આ યુટ્યુબ પર ચેનલ મેં નિસ્વાર્થ ભાવથી ખોલેલી છે, એટલા માટે જે કોઈ શીખતા હોય એમના વિડીયો જરૂરથી શેર કરવા તમને નમ્ર વિનંતી છે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય રામદેવજી મહારાજ.